આ તરફ વાત કરીએ મોરબીની કે જ્યાં મુખ્યમંત્રીએ સભા યોજી અને જેમાં સાંસદ કેસરીદેવસિંહ સહિત અનેક જે ધારાસભ્યો હતા તેઓ પણ હાજર રહ્યા. આ હાજરી રહી, સાથે સાથે સભામાં તેમણે એક નિવેદન આપ્યું જે ખૂબ મહત્વપૂર્ણ રહ્યું. મુખ્યમંત્રીએ કહ્યું કે ભારતને વિશ્વગુરુ બનાવવા માટે ભાજપને મત આપવા માટે તેમણે અપીલ કરી છે. ગુજરાતના મુદ્દાઓની સાથે સેન્ટ્રલના મુદ્દા પણ તેમણે ઉઠાવ્યા.
યોગાથી આયુષ્યમાનની જે હમણાં વાત કરતા હતા ને આપણા સાંસદશ્રી, કેટલી મોટી યોજના છે. દેશની દુનિયામાં કોઈ આ યોજના આવી બનાવી નથી. અત્યારે બધા વાતો જે કરવી હોય કરે, કોઈને વિચાર નાના માણસનો આવ્યો નથી. માટે નરેન્દ્રભાઈ જે એવું વ્યક્તિત્વ છે આપણા પાસે, એવું નેતૃત્વ છે આપણી પાસે કે જેણે નાનામાં નાના માણસનો વિચાર કરી અને દરેકે દરેક સરકારી યોજનાઓ બનાવી છે.